માંડવી મહેશ્વરી સમાજ દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરાઈ હતી. સોનાવાડા નાકા પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે માંડવી મહેશ્વરી સમાજના આગેવાનો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, માંડવી મહેશ્વરી સમાજના મહામંત્રી અને એડવોકેટ. ડૉક્ટર બાબા સાહેબની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ આ સ્થળે રાબેતા મુજબ ઉજવણી કરવામાં આવેલ. ડૉક્ટર બાબા સાહેબે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના જે સૂત્ર અને નારા આપ્યા છે, તો એ સૂત્રને આપણે જન્મ જયંતિ વિશે એટલું જ સાર્થક કરીએ કે શિક્ષણમાં આપણે આગળ વધારીએ, આપણા સમાજના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષા સુધી પહોંચાડીએ. શિક્ષણ વિશે ડૉક્ટર બાબા સાહેબ કહે છે કહે છે કે શિક્ષા સે બડા કોઈ હથિયાર નહીં ઓર કલ શિક્ષા સે શિક્ષા સે બડી કોઈ તાકાત નહીં ઓર કલમ સે બડા કોઈ હથિયાર નહીં. તો શિક્ષણ વિશે આપણે આપણા સમાજના દીકરાઓને આગળ વધારીએ, ભણાવીએ અને ઉચ્ચ શિક્ષણ તરફ આગળ વધારીએ. તેમજ સંવિધાનમાં જે સંવિધાનિક હક અને અધિકારો મળ્યા છે એ હક અને અધિકારો વિશે આપણે હંમેશા માટે જાગૃત રહીએ અને આપણે આધુનિક ભારતનું નિર્માણ કરીએ. ડૉક્ટર બાબા સાહેબની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા રાબેતા મુજબ ઉજવણી કરવામાં આવી. શહેરના સોનાવાડા નાકા સ્થિત બાબા સાહેબની પ્રતિમાને ફુલહારોપણ કરવામાં આવ્યું, જેમાં તેમાં સૌપ્રથમ માંડવી મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી હરેશભાઈ ફુફલ દ્વારા ફુલહાર કરી અને ત્યારબાદ કારોબારી સભ્યો, ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, સમાજના સર્વે આગેવાનો તેમજ માંડવી શહેરના નગરપતિ શ્રી હરેશભાઈ વિજોડા શ્રી પણ ઉપસ્થિત રહેલ, મામલતદાર શ્રી હરેશભાઈ વાડા પણ ઉપસ્થિત રહેલ, સમાજના અનુસૂચિત જાતિ જનજાતિના સમુદાય વર્ગના લોકો પણ આ ઉપસ્થિત રહી અને ફૂલહાર રોપણ કરેલ. તો આ ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ રાબેતા મુજબ ઉજવણી કરી અને બાબા સાહેબને આપણે યાદ કર્યા છે. તો ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે આપણે સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ધન્યવાદ, આભાર.